એક જંગલ હતું. જંગલની અંદર હરેક પ્રાણીઓ ખુશીથી રહેતા હતા. જેમ કે હાથી, ઘોડા, ચિત્તા, વાઘ, બંદર. પરંતુ સિંહ પોતાની જાતને બહુ જ શક્તિશાળી સમજતો હતો. તે સમજતો હતો કે હું બહુ શક્તિશાળી છું. ત્યારે ઉડતી ઉડતી એક ચકલી આવે છે. ચકલીએ કહ્યું, રાજા, શક્તિ કરતાં નમ્રતા કે વિશ્વની નાની શક્તિ મોટા બદલાવ લાવી શકે છે. ચકલી ત્યારે અચાનક જંગલની અંદર આગ લાગી જાય છે અને બધા પ્રાણીઓ ભાગવા લાગે છે. ત્યારે ચકલી માળામાં બેઠી હોય છે. પછી ચકલી ઉડીને ચાલતી થાય છે. ઉડતી ઉડતી ચકલી એક નદીના કાંઠે જાય છે. નદીના કાંઠે જઈને ચોંચમાં પાણી ભરીને આગ ઉપર પાણી નાખે છે. પછી તે પાછી નદીએ જાય છે. નદીએ જઈને ચોંચમાં પાણી ભરીને પાછી લઈ આવે છે અને પાછી તે આગ ઉપર નાખે છે. આ જોઈને બધા પ્રાણીઓ પણ આમ કરવા લાગે છે અને જંગલમાં આગ બુઝી જાય છે અને શાંતિથી રહેવા લાગે છે.